ભાવનગર સૌરાષ્ટ્ર ચેમ્બર ઓફ કોમર્સ ઇન્ડસ્ટ્રીઝની એટી ટુમી વાર્ષિક સાધારણ સભા ભાવનગરના મેયર ભરતભાઈ બારડ, યુવરાજ જયવીરરાજસિંહ ગોહિલ, પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, પૂર્વના ધારાસભ્ય સેજલબેન પંડ્યા, પૂર્વ ધારાસભ્ય વિભાવરીબેન દવે સહિતના રાજકીય અને સામાજિક ક્ષેત્રના આગેવાનો અને મનપાના કમિશનરની ઉપસ્થિતિમાં યોજાયેલ, જેમાં ઉદ્યોગપતિઓ, વેપારીઓ, બિલ્ડરો, વિવિધ એસોસિએશનના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. આજની વાર્ષિક સાધારણ સભામાં ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ દ્વારા રોલિંગ મિલ, અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ, ઉદ્યોગો અને જીએસટી સહિતની પડતી મુશ્કેલીઓના મામલે ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારમાં રજૂઆતો કરવામાં આવી છે અને તેનો હકારાત્મક પ્રતિભાવ ટૂંક સમયમાં મળશે તેવી આશા અપેક્ષા રાખવામાં આવી રહી છે.
આપણે સૌ વધાવી લઈશું. કરશે. જોરદાર તાલીઓથી આપણે સૌ વધાવી લઈશું.
બાબત એક મક્કમ પુલની ભૂમિકા ભજવે છે. ભાવનગર શહેરના વિકાસમાં ચેમ્બરે અનેકવાર આગવી પહેલ માટે સતત પ્રેરણા આપતો રહેશે એવી આશા સાથે પુનઃ એકવાર હું આપ સૌનું સ્વાગત કરું છું. પ્રણામ. કરવા માટેની નવી ઉર્જા અને પ્રેરણા પૂરી પાડેલ છે. સૌરાષ્ટ્ર ચેમ્બર કેન્દ્ર અને રાજ્ય સરકાર માટે પણ એક પાંડેજી, એનસીસીના કર્નલ શ્રી વૈભવભાઈ દીક્ષિત તથા અત્રે ઉપસ્થિત સૌ આમંત્રિત મહેમાનો, જીકે બેન્ક્વેટ હોલના ઉપસ્થિત સૌ ટ્રસ્ટીઓ, આપ આપ સૌને ચેમ્બરના આમંત્રણને માન આપી ભાવનગર પૂર્વ જનરલ મેનેજર અને additional collector Dholera sir, Shri R D Bhatt sir, Gujarat maritime બોર્ડના Saurashtra chamber of commerce and ઇન્ડસ્ટ્રીઝની બ્યાસીમી વાર્ષિક સામાન્ય સભા નિમિત્તે આજે આયોજિત આ સમારંભમાં હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મંત્રી શ્રી નીમુબેન બાંભણિયા, શ્રી જીવીરાજસિંહ ગોહિલ, યુવરાજ શ્રી ભાવનગર.
માનનીય બેજુભાઈ આપશ્રીનો આજના કાર્યક્રમમાં આપણા સૌની વચ્ચે મહાનુભાવો ઉપસ્થિત છે, ત્યારે મહાનુભાવના શબ્દોથી સ્વાગત.
એ ગુજરાતમાં નહોતો, તો આ બાબતે શહેર લેવલે તેમજ ગાંધીનગર સુધી એની રજૂઆત કરવામાં આવી. ભાવનગરના અતિ મહત્ત્વના ઉદ્યોગ રોલિંગ મિલ, આપણું અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ અને એને લગતા બીઆઈએસ સ્ટાન્ડર્ડના અને એ બધા પ્રશ્નો માટે સૌ પ્રથમ પહેલી મિટિંગ આદરણીય મંત્રીશ્રીની ઓગસ્ટ માસ દરમિયાન કરવામાં આવી અને એમના દ્વારા એ પછી સતત એ બાબતે પ્રયત્નો ચાલુ છે અને છેલ્લી મિટિંગમાં દિલ્હી ગયા ત્યારે તે આ બાબત એમણે પોતાની રીતે ટેકઅપ કરેલ છે અને એની કાર્યવાહી ચાલે છે. ભાવનગર પ્રોફાઇલ કટિંગ એસોસિએશન છે, એમને જીએસટીના ક્લાસિફિકેશનના પ્રશ્નો ખૂબ જ આવે છે અને એ બાબત પણ આદરણીય મંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ અમે જીએસટી કમિશનર અને ચીફ કમિશનર સુધી રજૂઆતો કરેલ છે. આ ઉપરાંત એમના માધ્યમથી અત્યારે નાણાં મંત્રાલયમાં અને બોર્ડ ઓફ ટેક્સીસમાં પણ એની દિલ્હી ખાતે રજૂઆત ચાલુ છે અને એનું નિરાકરણ ટૂંક સમયમાં આવશે એવી અપેક્ષા છે. આ અંગે અમે જ્યારે પણ ગાંધીનગર જઈએ છીએ, છેલ્લી બે મિટિંગ તો મુખ્યમંત્રીશ્રી સાથે થાય છે, ત્યારે અમે અમારી એક રજૂઆત એવી છે કે આ બધા એકમોને રેટ્રોસ્પેક્ટિવ ઇફેક્ટથી જે નોટિસો અપાય છે કે જેના કારણે પાંચ કરોડ, દસ કરોડ એવી બધી રકમો ભરવાની જવાબદારી ઊભી થાય છે, જે ખરેખર એક ક્લાસિફિકેશનનો ઇસ્યુ છે. તો ઉદ્યોગ મંત્રાલય હેઠળ કોઈક એવું ફોરમની અથવા એવું રચના થવી જોઈએ કે જેમાં આ ક્લાસિફિકેશનનો પ્રશ્ન આસાનીથી સોલ્વ થવો જોઈએ અને ઉદ્યોગોને રેટ્રોસ્પેક્ટિવ અસરથી જે નોટિસો અપાય છે એ અટકવી જોઈએ. આ ઉપરાંત ગુજરાત રાજ્યની સંસ્થા છે ગુજરાત રાજ્ય ઇન્સ્ટિટ્યુશન ફોર ટ્રાન્સફોર્મેશન, એટલે કે આપણું જે નીતિ આયોગ દિલ્હી ખાતે જે રીતે કામ કરે છે એ રીતે ગુજરાત સરકારની આ એક સંસ્થા છે. એ લોકોએ ભાવનગરમાં ભાવનગરના કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં એક મિટિંગ કરેલ અને આવતા પાંચથી દસ વર્ષમાં ભાવનગરમાં શું જરૂરિયાત છે અથવા વિકાસ માટે શું થઈ શકે એ માટે આખું ડિટેલ પ્રેઝન્ટેશન માંગેલું. ભાવનગરના બીજા બધા અગ્રગણ્ય એસોસિએશનને સાથે રાખી અને અમે એમાં જે રજૂઆત કરી છે એમાં ભાવનગરને એર કનેક્ટિવિટી, રેલ કનેક્ટિવિટી અને એનું infrastructure, convention centre, food processing માટેનું એક ક્લસ્ટર, વેલનેસ અને ટુરિઝમનું હબ, સ્કિલિંગ અને ઇન્ટર્નશીપ, આ ઉપરાંત ડાયમંડ ઇન્ડસ્ટ્રી એકેડેમિયાનું કોલાબરેશન પણ સારી રીતે થઈ શકે. જ્યારે અહીંયા આપણે શિક્ષણ ક્ષેત્રે ખૂબ સારી પ્રગતિ કરી રહ્યા છે તો ઇન્ડસ્ટ્રીના સારો મેનપાવર મળી મળી રહે એ માટેની એક જે સેટઅપ ઊભો કરવાની વાત છે એ. આ ઉપરાંત ભાવનગરની મુખ્ય ઇન્ડસ્ટ્રી અલંગ Ship recycling, diamond rolling mill અને કાસ્ટિંગ, આને સપોર્ટ આપવાની અત્યારે જે પણ જરૂરી છે, નીતિગત રીતે સપોર્ટ આપવાની જરૂર છે, કારણ કે ભાવનગરની ટોટલ ઇકોનોમી આ બધી મુખ્ય ઇન્ડસ્ટ્રીઓ ઉપર નિર્ભર છે. આ ઉપરાંત કન્ટેનર મેન્યુફેક્ચરિંગ, શિપ બિલ્ડિંગ અને ડિસેલિનેશન પ્લાન્ટ માટેની કોઈ ઇકોસિસ્ટમ ભાવનગરમાં ઊભી કરવામાં આવે તો ભાવનગરમાં આ નવા ઉદ્યોગોનો વિકાસ પણ ઝડપથી થઈ શકે. એ જ રીતે સોલાર અને વિન્ડ એનર્જી પોટેન્શિયલ અને ઓલિમ્પિક બે હજાર છત્રીસની જ્યારે સંભાવનાઓ આપણે સૌ જોઈ રહ્યા છીએ ત્યારે સ્પોર્ટ્સ માટેની ઇકોસિસ્ટમ ભાવનગરમાં ઊભી થાય તો ભાવનગરના યુવાનોને ઘણી બધી તક મળે. આ બાબતે જે ગ્રીટ સંસ્થા છે એમાં રજૂઆત કરવામાં આવી છે. વર્ષ દરમિયાન રાજ્ય સરકારના સહયોગથી, એટલે કે જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના માધ્યમથી આત્મનિર્ભર ગુજરાત બે હજાર બાવીસ, M S M E lean scheme, delay payment system, plastic waste recycling, આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ઉપરાંત ક્વોલિટી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના ઉપક્રમે ગુણવત્તા યાત્રા, આ ઉપરાંત અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશનને સાથે રહી આપણે ભાવનગરથી એક્સપોર્ટનું પ્રમોશન કેવી રીતે વધે અને એમાં શું ઓપોર્ચ્યુનિટી છે એના સેમિનારનું આયોજન કરેલું છે.